નમસ્તે, તમે જોઈ રહ્યા છો ECHO એક ગુંજ. ઉંડચ ધોડિયાવાડ વર્ગ શાળામાં ગણેશ મૂર્તિઓ જે ઇકો ફ્રેન્ડલી હોય, સંસ્કૃતિ અને સર્જનાત્મકતાનો ઉત્સવ. આજે ધોડિયાવાડ વર્ગ શાળામાં એક સુંદર ઉત્સવ મનાવ્યો, જે આરોગ્ય સંસ્થા માટે પરિપત્ર શિક્ષણ છે, જે શિક્ષણ, સર્જનાત્મકતા અને પર્યાવરણીય બચાવ માટે જરૂરી છે. શાળાના બાળકોની સામગ્રી કૃત્રિમ ન હતી, પરંતુ પોતાનામાં જોવાલાયક કુદરતી ખજાનામાંની એક હતી, જે ગણેશ મૂર્તિઓ બનાવવામાં સામેલ હતી. વિદ્યાર્થીઓએ વડ, પીપળ, કેળા, કેરી અને અન્ય ઘણા છોડના પર્ણનો અભ્યાસ કર્યો. આ જીવંત જીવન અને પ્રભાવશાળી પ્રતીકો, જીવંત રંગો અને પ્રેમના પ્રતીક ભગવાન ગણેશના રૂપમાં રજૂ કરવામાં આવ્યા હતા. દરેક વ્યક્તિએ તેમની રચનાઓ દ્વારા તેમની છબી અને ભક્તિને મૂર્તિમંત કરી. ચિત્રો, રેખાંકનો અને ચિત્રોના રૂપમાં, આ ફક્ત કલાકારો માટે આનંદ જ નહીં, પરંતુ સમગ્ર શાળા માટે એક અદ્ભુત કસરત પણ હતી. બાલ ગણપતિ બાપ્પા વિવિધ સ્વરૂપોમાં જોવા મળે છે અને ગણેશ ભગવાનની પૂજા ભક્તિભાવથી કરવામાં આવે છે. આ પહેલો પાઠ કલા પ્રત્યે આદર વિશે હતો. તે સતત વિકાસ, સમર્પણ, ટીમવર્ક અને સ્વવિકાસનો પાઠ હતો. તેણે દરેકને યાદ અપાવ્યું કે સાચું શિક્ષણ પાઠ્યપુસ્તકોથી આગળ વધે છે અને જ્યારે બાળકો તેમના મૂળિયા નાખે છે અને કુમળા હોય છે, ત્યારે તે માત્ર સમાનતાની જ નહીં, પરંતુ આધ્યાત્મિક વિકાસની પણ વાત છે. તે સંસ્કૃતિ, મૂલ્યો અને નવીનતાની વાત છે. આ પ્રકારનો વિકાસ આગામી શાળા શિક્ષણ તરફ દોરી જાય છે, જ્યાં સરળતા બતાવવામાં આવે છે અને સમગ્ર પ્રગતિ એકસાથે જોવા મળે છે. આ પ્રવૃત્તિને કારણે વિદ્યાર્થીઓ શાળામાં નિયમિત આવે છે. તેઓ ફક્ત ઔપચારિક અભ્યાસ માટે જ નહીં, પરંતુ દિવસના કેટલાક અર્થપૂર્ણ અને સર્જનાત્મક ભાગનો આનંદ માણવા માટે પણ આવે છે. શાળાનું સત્ય સાચું, સકારાત્મક અને પ્યારથી ભરેલું રહે છે. એક એવી જગ્યા જ્યાં બાળકો શાંત, મૂલ્યવાન અને હળવાશ અનુભવે છે. શાળાઓ માટે એક નિયમ સ્પષ્ટ કરવો જોઈએ. જ્યારે આપણે સર્જનાત્મકતા વાતાવરણ બનાવીએ છીએ, ત્યારે આપણે શીખવીએ છીએ કે કેવી રીતે બાળકોમાં રહેલી ટેલેન્ટને પહેચાનવી અને એને બહાર કાઢવી. આપણે તેમને વિચારશીલ, અભિવ્યક્ત અને સ્વતંત્ર વ્યક્તિઓમાં વિકાસ કરવામાં મદદ કરીએ છીએ. આભાર. કૃપા કરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.